ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે આત્મા જ્યારે શરીર સાથે તાદાત્મ્ય કરી લે છે ત્યારે હું અને મારું માની લે છે. હું અને મારું એ ભાવ ઉત્પન્ન થવાનું કારણ છે મન અને ઇન્દ્રિયો. મન અને ઇન્દ્રિયો દ્વારા વિષય સેવન કરવાથી રાગ અને આસક્તિ વધે છે, જે પુનર્જન્મ અને સઘળા દુઃખોનું કારણ છે. આ જ વાતનો ખુલાસો કરતા ભગવાન કહે છે, શ્રોત્રમ ચક્ષુસ્પર્શનમ ચ રસનમ ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે. આ જીવાત્મા મનનો આશ્રય લઈને કાન, આંખ, ત્વચા, જીભ અને નાસિકા રૂપી પાંચ ઇન્દ્રિયો દ્વારા વિષયોનું સેવન કરે છે. અહીં સૂક્ષ્મ શરીર અથવા લિંગ શરીર સ્થૂળ શરીરમાં રહીને વિષયોનો ઉપભોગ કેવી રીતે કરે છે તે વર્ણવ્યું છે. જીવાત્મા કર્ણમાં, ચક્ષુમાં, ત્વચામાં, જીભમાં અને નાસિકામાં મનના માધ્યમથી નિવાસ કરે છે અને વિષયોનો ઉપભોગ કરે છે. કઠોપનિષદમાં પણ કહ્યું છે, આત્મેન્દ્રિયમ મનોયુક્તમ ભોક્તે ત્યાહુર્મનીષિણ. મનથી યુક્ત આત્મા તથા ઇન્દ્રિયોને જ્ઞાનીઓ ભોગતા કહે છે. અને જ્યારે જીવાત્મા ભોગતા બને છે એટલે પછી તે જન્મ મરણના ચક્રમાં ફસાઈ જાય છે. અને તેથી જ સ્પષ્ટતા કરતા ભગવાન આગળ કહે છે, ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ભુંજાનમ વા ગુણાન્વિતમ વિમૂઢાનાનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાનચક્ષુષ. આ જીવાત્મા શરીરને છોડીને પ્રયાણ કરતો હોય, શરીરમાં રહેતો હોય કે ત્રણેય ગુણોથી યુક્ત બનીને ઉપભોગ કરતો હોય, તેને જ્ઞાનરૂપી ચક્ષુ છે તેઓ જ જોઈ શકે છે. અજ્ઞાનીજનો તેનો અનુભવ કરી શકતા નથી. ગુણોની સાથે સંબંધ માનવાથી જીવ ગુણાન્વિત થઈ જાય છે. જો સંબંધ ન માને તો તે નિર્ગુણ જ છે, પરંતુ ગુણો સાથે સંબંધ થવાથી જ જન્મ મરણ થાય છે. સુખની આસક્તિને કારણે જીવને ખબર જ નથી કે મારી ઉન્નતિ શેમાં છે. તે નાશવાન પદાર્થો દ્વારા પોતાની ઉન્નતિ ઈચ્છે છે અને આખરે તે અવનતિમાં પરિણમે છે.
ભગવાને આગળ નવમા શ્લોકમાં સાંભળવું, જોવું, સ્પર્શ કરવો, સ્વાદ લેવો તથા સૂંઘવું એમ પાંચ ક્રિયા બતાવી અને અહીં શરીરને છોડી જવું, બીજા શરીરમાં સ્થિત થવું અને વિષયોને ભોગવવા એ ત્રણ ક્રિયા બતાવી. આ આઠ ક્રિયામાંથી કોઈ પણ ક્રિયા નિરંતર રહેતી નથી, પરંતુ જીવાત્મા નિરંતર રહે છે અને બધી અવસ્થાઓનો અનુભવ કરે છે. છતાં પણ પ્રત્યક્ષ હોવા છતાં અજ્ઞાની મનુષ્યો આ તરફ જોતા નથી, બલકે જ્ઞાનરૂપી નેત્રોવાળા મનુષ્યો જ જુએ છે. આ જ વાતને વધુ સ્પષ્ટ કરતા ભગવાન આગળ કહે છે, યતંતો યોગિનશ્ચૈનમ પશ્યન્ત્યાત્મન્યવસ્થિતમ યતંતોપ્યકૃતાત્માનો નૈનમ પશ્યંત ચેતસ. પ્રયત્નવાન યોગીજનો પોતાના હૃદયમાં સ્થિત પરમાત્મા તત્વનો અનુભવ કરે છે, પરંતુ જેમણે પોતાનું અંતઃકરણ શુદ્ધ નથી કર્યું તેવા અજ્ઞાનીજનો યત્ન કરવા છતાં પણ આ તત્વનો અનુભવ કરી શકતા નથી. જે યોગીઓ દ્રઢ સંકલ્પ અને પ્રબળ નિશ્ચય વડે શ્રદ્ધા સાથે ઉત્કટતાપૂર્વક સમાહિત ચિત્તથી પ્રયત્ન કરે છે, તેઓ તેને પોતાનામાં સ્થિર થયેલો જુએ છે. તેઓ તેને ઓળખે છે, અયમ અહમ અસ્મિ. પરંતુ જે ચિત્ત અને ઇન્દ્રિયોની શિસ્ત વિનાના તેમજ નિષ્કામ સેવા કે કર્મયોગથી વિશુદ્ધ નથી બન્યા, જેણે કામ, મદ, અહંકાર, ક્રોધ, લોભ અને દંભને નિર્મૂળ નથી કર્યા, તે ગમે તેટલા છાવા મારે તો પણ તેને પામતા નથી. આજે બસ આટલું જ. હરિ ઓમ.